ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે જે આમળા છે એ ખાલી શું ખાવા માટે જ સદગુણી છે, એટલે કે ખાવામાં જ અમૃત સમાન છે? તો ખાવામાં તો અમૃત જેવા છે જ, અને આખા વિશ્વએ માની લીધું છે કે આમળાથી ઉત્તમ બીજું કોઈ ફળ નથી. પણ શાસ્ત્ર શું કહે છે ને એમાંય ખાસ કરીને કારતક મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશી, જેને આપણે વૈકુંઠ ચતુર્દશી કહીએ છીએ, જે વૈકુંઠ ગમન કરાવવાવાળી હોય છે, તો એટલી અદ્ભુત આ જે ચતુર્દશી છે. આ ચતુર્દશી એ ધાત્રી પૂજન એટલે કે ધાત્રી મૂળ પૂજન, એટલે કે આમળાના વૃક્ષનું જે મૂળ હોય એની પૂજા કરવાનું વિધાન છે. જો કે સૌથી મહત્વનો વિષય એ છે આજનો સત્સંગ કે આ આમળાના વૃક્ષની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી અને આમળાના વૃક્ષનું મહત્વ શું છે. તો હું આચાર્ય આનંદ પાઠક આજે તમને સપ્રમાણ શાસ્ત્રોના પ્રમાણ પ્રમાણે અને પુરાણોમાંથી સીધું જ બતાવીશ કે જે આમળું છે એ એક અમૃતથી નીચેની કોઈ ઔષધિ નથી, એટલે કે એને અમૃત કહીએ તો કંઈ અતિશયોક્તિ નથી. એટલે આમળાનું પૂજન પણ કરજો ને આમળાનું સેવન પણ કરજો. તો આજે આમળા વિશે આપણે આ કથા શ્રવણ કરીશું, સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો શ્રી હરિ બોલીને સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે એવું આપણા પુરાણોમાં લખેલું છે કે આદિકાળમાં જ્યારે પૂર્વકાળમાં આખું સંપૂર્ણ જગત જળમાં નિમગ્ન હતું, એ સમયે પરબ્રહ્મ બ્રહ્માજી અવિનાશી જે હતા એ બ્રહ્માજી સ્વયં ભગવાનનો મંત્ર જપ કરવા લાગ્યા, અવિનાશી બ્રહ્મ સ્વરૂપનો મંત્ર જપ કરવા લાગ્યા. બ્રહ્માજી જેમ જેમ જપ કરતા ગયા, જેમ જેમ એમનું તપોબળ બઢતું ગયું, એમની આંખમાંથી જે ભાવમય થઈને અશ્રુ આવે એ અશ્રુઓ બધા જે છે એ ભગવત દર્શનના અનુરાગ સાથે આ પૃથ્વી ઉપર પડ્યા. અને આ પૃથ્વી ઉપર જે એમના અશ્રુઓ પડ્યા છે એ અશ્રુઓના એક એક બૂંદથી, એટલે કે એક એક ટપકાથી જે છે એ ઘટાદાર ફળો સાથે વૃક્ષ બધા ઉગી નીકળ્યા. અને સાથે નારદ પુરાણમાં એવું કહ્યું છે કે જ્યારે બ્રહ્માજી આ રીતે તપોબળથી એ થાય છે ત્યારે એમના મુખમાંથી થૂક નીકળે છે, એમાંથી આમળાની વૃક્ષની ઉત્પત્તિ થઈ છે. આવું પણ એક પ્રમાણ છે. એટલે હું તમને એક સાથે બે પ્રમાણ આપું છું. પણ આપણે આ વાત કરીએ આ આપણા સ્કંદ પુરાણની, તો એવું કહે છે કે આ રીતે જ્યારે અશ્રુબુંદ બ્રહ્માજીના આંખમાંથી જે એક વિહિવલ ગદગદ જે ખુશીના આપણે અશ્રુ કહીએ એ જ્યારે પૃથ્વી ઉપર પડ્યા ત્યારે એમાંથી ઘટાદાર વૃક્ષો થયા. અને ઘટાદાર વૃક્ષો ફક્ત વૃક્ષો ઘટાદાર નહોતા, પણ શબ્દ એવો વાપર્યો છે કે આ વૃક્ષની શાખાઓ ઘટાદાર હતી, એની ઉપશાખાઓ ઘટાદાર હતી, એના પર્ણ એટલે પાંદડાઓ પણ ઘટાદાર હતા અને સાથે એનું ફળ ઘટાદાર હતું. એટલે આ એક એવું વૃક્ષ છે કે જેમાં સર્વસ્વ અને બધું જ ઘટાદાર હોય છે અને હતું.
હવે જ્યારે આ રીતે આખું ફળથી ઘટાદારથી વૃક્ષ જે હતું એ બન્યું અને આ પૃથ્વી ઉપર સૌથી પહેલું કોઈ વૃક્ષ જો ઉત્પન્ન કર્યું હોય બ્રહ્માજીએ તો એ આમળાનું વૃક્ષ છે. એટલા માટે સંસ્કૃતમાં એને આદિરોહ કહે છે. સૌથી પહેલું ઉત્પન્ન થયેલું અથવા સૌથી પહેલું રોપાયેલું કે સ્વયં ઉત્પન્ન થયેલું જો કોઈ વૃક્ષ છે તો એ આ આમળાનું વૃક્ષ છે. પછી થયું શું કે જ્યાં આગળ આ અશ્રુ પડ્યા અને એ અશ્રુઓની જગ્યાએ જ્યાં જ્યાં આ ઘટાદાર આમળાના વૃક્ષો ઉત્પન્ન થયા તે બધા જ દેવી દેવતાઓ પરિભ્રમણ કરવા જાય છે અને બધા દેવતાઓ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. એટલામાં જ એક આકાશવાણી થઈ અને આકાશવાણીમાં એવું બોલ્યા ભગવાન કે આ આમળાનું વૃક્ષ છે જે ભગવાન શ્રી વિષ્ણુને સૌથી વહાલું રહેશે અને જે કોઈ મનુષ્ય આ ખાલી આમળાના વૃક્ષનું સ્મરણ પણ કરશે તો એને ગોદાનનું ફળ પ્રાપ્ત થશે. જે કોઈ પણ મનુષ્ય આમળાના વૃક્ષના દર્શન કરશે એને બે ગૌદાનનું ફળ પ્રાપ્ત થશે અને જે કોઈ પણ મનુષ્ય આમળાના ફળને ખાશે, બીજાને ખવડાવશે તો એને એનાથી ત્રણ ગણું એટલે કે ત્રણ ગૌદાનનું ફળ પ્રાપ્ત થશે. એટલે ભગવાન વિષ્ણુને પરમપ્રિય એવું આ આમળાનું વૃક્ષ છે. હવે આ જે વૈકુંઠ ચતુર્દશી છે અને અન્ય દિવસમાં અને ખાસ કરીને કારતક મહિનામાં એવું ભગવાન કહે છે કે જે કોઈ પણ મનુષ્ય આમળાના વૃક્ષની નીચે બેસી ભગવાન વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરશે, ભગવાન હરિ સહિત રાધાજીનું પૂજન કરશે, પુરુષ સુક્તમના મંત્રોથી ષોડશોપચાર પૂજા કરશે, આમળાના વૃક્ષની એકસો આઠ વાર પ્રદક્ષિણા કરશે, આમળાના વૃક્ષને પાણી પાસે, આમળાના વૃક્ષ નીચે બેસી અને કથા કરશે, આમળાના વૃક્ષ નીચે બેસી બ્રાહ્મણ દંપતીને ભોજન કરાવશે, આમળાના વૃક્ષ નીચે બેસી અને જે કોઈ મંત્ર, જાપ, સ્તોત્ર, પાઠ અનુષ્ઠાન કરશે, આમળાના વૃક્ષ નીચે બેસી મનુષ્ય પોતાના પરિવાર સાથે ભોજન કરશે, આમળાના વૃક્ષ નીચે બેસી અને સદૈવ આમળાનું સેવન કરશે, આમળાનું વૃક્ષ પોતાના ઘરમાં રાખશે તો એનું પુણ્ય વર્ણન કરવામાં કોઈ સમર્થ નથી. અને શબ્દમાં કહેવાય તો મહા મહા મહાપુણ્ય ફળની પ્રાપ્તિ થાય. ને પાછું ભગવાન શું કહે છે કે જે ઘરમાં આમળા સદાય નિવાસ કરે છે, આમળાનું વૃક્ષ કે આમળીનું વૃક્ષ તમે તમારા ઘરના કુંડામાં પણ ઉગાડી શકો છો. અને એનું પ્રમાણ છે કે જીસ ઘર મેં, અહીંયા હિન્દીમાં લખ્યું છે એટલે તમને કહું છું સંસ્કૃતમાંથી, કે જીસ ઘર મેં સદા આંવલા રખા જાતા હૈ. ગુજરાતીમાં કહું કે જે ઘરમાં આમળાનું વૃક્ષ કે આમળું રાખવામાં આવે ત્યાં ભૂત, પ્રેત, કુષ્માંડ અને રાક્ષસ ક્યારેય આવતા નથી. અને ખાસ કરીને કારતક મહિનામાં જે મનુષ્ય આમળાના ઝાડ નીચે બેસી એની છાયામાં ભોજન પણ કરે છે, અન્નનો સંસર્ગ પણ કરે છે, તો એના દ્વારા અજાણતા થયેલા પાપોનો બધો વિનાશ થતો હોય છે. જે આ વખતે વૈકુંઠ ચતુર્દશીએ તમે એનું પૂજન કરી શકો છો. આખા કારતક મહિનામાં પણ કોઈ પણ દિવસે આ ક્રિયા કરી શકો, પણ વૈકુંઠ ચતુર્દશીનું મહત્વ થોડું વિશેષ અને વધારે છે, જે આ વર્ષે ઉપવાસ આદિ કરતા હોય તો ત્રણ નવેમ્બરે કરવું અને પૂજન પણ તમે આ કરી શકો છો. અને ચાર નવેમ્બરે કરો તો લગભગ બપોર પહેલાં કરી દેવું, કારણ કે આ વખતે બે વૈકુંઠ ચતુર્દશી દેશકાળ પ્રમાણે છે, તો પંચાંગનો સહારો લેવો. અન્યથા શું છે કે આખા કારતક મહિનામાં અને કારતક મહિના સિવાયની પણ જો વાત કરું તો આમળાનું આ મહત્વ તો સદાય કાળે છે. આમળાથી મોટું અમૃત આ પૃથ્વી પર બીજું કોઈ જ નથી, અમૃત ફળ બીજું કોઈ નથી. એટલે જરૂરથી તમે આમળાનો સંસર્ગ કરજો, સેવન કરજો ને સેવા કરજો. અને જરૂરથી કહીશ કે જે રીતે હું ઘણીવાર કહું છું કે પીપળાનું વૃક્ષ તમે તમારા કુંડામાં ઉગાડો, તમે જે પવિત્ર બધા બીજા વૃક્ષો છે જે પહેલાં મેં પણ કહેલું છે, એ જ રીતે આમળું પણ એમાંથી એક આમળીનું પણ વૃક્ષ આવે છે, જે જરૂરથી ઘરના કુંડામાં અને ઘરના કુંડામાં, આંગણામાં કે ઘરમાં દેશકાળ પ્રમાણે રાખીને એની સેવા કરશો તો અહીંયા લખેલું છે, મારે વધારે કંઈ કહેવાની જરૂર નથી. ઓમ ગણેશ, હર હર મહાદેવ.